પતિ જોડે મજા નહીં આવતી એટલે તારા જોડે આવે છે મારે.
હમ તો પૈસા શેમાં નાખું તમને? પેટીએમ કરું કે ગૂગલ પે?
ના ના, મને રોકડા આપી દેજે ને.
રોકડા કઈ મળશે તમે મળો ત્યાં આપી જાવ.
હા, ના એમ નહીં, તમે તો તું મને મળવા આવે ને ત્યાં હોટલમાં, ત્યારે તો મને રોકડા આપી દેશે.
હા હા હા.
તને હાથ શું કહું છું.
મારે શું, મારે તો ઈચ્છા છે તમારી જોડે બોલો ને કાંક હવે કરવું છે. તમારા સિવાય તો બીજું કોઈ હવે મને મજા નહીં આવતી. મારી આટલી ગર્લફ્રેન્ડો છે ને, પણ તમારી જેવી મજા ના આવી કોઈ જોડે.
હમ
હવે બોલો તમે ક્યારે આવું કહો ત્યારે આવું કહો.
તો તારે છે ને શું કરવું હવે તારું? તું તો પાછળ પડી ગયો છો હવે, મારે હારું મેળ નહીં પડતો અહીંયા બધા ઘરમાં હોય, શું કરવું હવે?
મારે તો ગમે ત્યારે કાલે ને કાલે બોલો તો આવી જવું. હવે રેવાય એવું નહીં, મુઠ્ઠિયા મારીને મારીને થાકી ગયા મારા હાથ.
એવું એવું છે.
તો તમારી જેવી મજા તો મને કોઈ જોડે ના આવી.
મારે તે
એટલે તમે જ જોવો, મારે પૈસા કહેતા હોય તો પૈસા આપું તમને, પણ હવે તમારા વગર નહીં રહેવાય મારાથી હો.
તો મારે છે ને એક વાત કહું, મને પૈસાની જરૂર છે, તો કેટલા આવશે પૈસા?
હા.
એમાં હોટલમાં તું હજાર રૂપિયા કાપી નાખશે, બીજા ચાર હજાર મને આલી દેજે.
હમ હમ.
હમ.
વાંધો નહીં, જયારે જ કહું ત્યારે આ પાડવાની તમારે, પછી ફરી નહીં જવાનું કે આ છે ને ઓલું છે ને હમણાં છે એમ કે મજા નહીં આવતી ને એવું બધું હાલવું ના જોવે પછી.
ના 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 ના, તારે જોડે તો બહુ મજા આવે ખરેખર. મારા
તમારે કેટલાની જરૂર છે?
મારે ચાર પાંચ હજાર રૂપિયાની જરૂર છે.
ચાર પાંચ હજાર? તો કેટલી વાર કરવા આવશો ચાર પાંચ હજારમાં તમે?
તારે જેટલું કરવું એટલું કરજે ને. એવું હોય તો આપણે છે ને હોટલમાં જઈશું.
હા, વાંધો નહીં, ક્યારે મળવું છે આપડે?
પરમદી પરમદી પરમ દિવસ પરમદી રાતે, રાતે નહીં, દિને દિને દિવસે.
એવું? હા, તો આવજો તમે. હા, એવું? તો આવજો તો હું લઈને આવીશ પૈસા.
એક કામ કરો, કામ કરો, હું અમદાવાદ જવાની છું એટલે છે ને, તું કઈ છું અત્યારે?
અને હમ હમ. એવું? હા, હું તો અત્યારે અહીં મણિનગર.
હે તું અમદાવાદ જ છો ને?
હા હા
તો છે ને હું છે ને હું અહીંયા રાજકોટ થી અમદાવાદ આવવાની છું, એટલે એટલે મારા મા બાપને કહી દઈશ કે, સોરી, મારા પતિને કહી દઈશ કે હું મારા મમ્મીના ઘરે જવું છે, એમ કરીને તારી તારી જોડે આવીશ.
હા હા. એવું?
તું એટલો જ શું ઘરે?
હા, એકલો જ છું ને.
તું તો એકલો જ રહેશે ને? ભાડે એકલો જ રહેશે ને?
હા, હોસ્ટેલમાં અત્યારે તો.
એવું છે ને?
હા, કોલેજ ચાલુ છે એટલે મારે એકલું જ રહેવાનું અત્યારે. તમારે જેવા આવી જાય તો મારે મેર પડી જાય, નકર તો એકલા ને એકલા આપડે વાંઢા વિલાસ.
તો એક એવું છે, એવું છે. પણ તને તો ત્રણ ચાર ગર્લફ્રેન્ડ છે જ ને, તો એમ જો તમે જલસા કરતો હોઈશ.
હા, કઈ જલસા નહીં. તમારી જોડે આવ્યો ને તે દિવસે મારે જલસા એક જોડે થતા નહીં, મજા જ નહીં આવતી તમારી જોડે.
તો એક કામ કરીએ, હું ને હું છે ને હું છે ને મારા પેલી બેન નું છે ને શ્રીમંત છે, એટલે હું ત્યાં અમદાવાદ આવવાની છું.
તમારે જેવી મજા જ નહીં મને. હા હા હમ હમ
તો એ સમયે આપણે હું અઠવાડિયું રોકાવાની છું, તો ચાર પાંચ દિન તાર જોડે રહી જઈશ એવું હોય તો.
હા હમ તો વાંધો નહીં.
અને મારા પતિને કહી દઈશ કે સાત દાડા હું મારા ઘેર રહી હતી, એટલે પેલું હોદે નહીં ને પેલા ટેન્શન નહીં.
હા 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 હમ હમ
એટલે તમે એક કામ કરજો, તમે હું તમને કહું તમને લેવા આવજો, એટલે તો સીધી તમારા ઘરે જ આવી જઈશ.
હા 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 વાંધો નહીં. હા સારું સારું.
મને ખરેખર નહીં રહેવાતું, હું તો જ્યાં રીંગણું નાખું ને કેળું નાખું કરું, મોટા મોટા કેળા લઈ આવીશું અત્યારે તો.
હા હા એમ છે.
હમ.
હમ તો કાલે પછી ફોન કરું તો હું.
કાલે મને કાલે મને ફોન કર. નહીં માં તો હજી તો.
હા, કાલ બપોરિયાના ફોન કરું હો.
હા તો એવું કરજો, એવું કરજો.
હા સારું હા હા.
હા ચાલ, હાલ હાલ હાલ.